શહેરના વાસણા ભાયલી વિસ્તારમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટના ભવન નિર્માણના કાર્યનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓને અત્યંત આધુનિક સુવિધાઓ મળી રહેશે, જેથી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થશે. કોમર્સ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સીએમએ તરીકે તેઓની પ્રોફેશનલ કારકિર્દી બનાવી શકે અને તેઓને ભણતર માટે આધુનિક સુવિધાઓ મળી રહે તે હેતુથી બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સ અને વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત ગુજરાત સરકાર સાથે એમઓયુ કરાયું હતું, જે અંતર્ગત આવનારા બે વર્ષોમાં શહેરના વાસણા ભાયલી વિસ્તારમાં આઠ કરોડના ખર્ચે સીએમએ ભવનનું નિર્માણ કરાશે, જેના ભાગરૂપે એક જૂનના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આઈસીએમએઆઈના પ્રેસિડેન્ટ સીએમએ અશ્વિન દલવાણી, સેક્રેટરી સીએમએ મિહિર વ્યાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન સીએમએ મનોજકુમાર આનંદ અને સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએમએ નીરજ ડી જોશી સહિતના કમિટી મેમ્બર્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે વિશે માહિતી આપતા બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સના ચેરમેન સીએમએ પ્રિયાંક વ્યાસ અને સેક્રેટરી સીએમએ અમૃતા મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો ને સડસઠમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સને સ્વતંત્ર દરજ્જો પ્રાપ્ત થયો હતો. શરૂઆતમાં ચેપ્ટર ઓફિસ સિનિયર કોસ્ટ એકાઉન્ટન્ટના ઘરેથી ચલાવવામાં આવતી હતી. ત્યારબાદ એમસી હાઈસ્કૂલ સલાટવાડા ખાતે કોચિંગ ક્લાસ શરૂ કરાયો હતો. વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં મામાની પોળમાં હંગામી ઓફિસ અને કોચિંગ ક્લાસ શરૂ કરાયો. અનંત સંઘર્ષ બાદ વર્ષ બે હજારમાં ચેપ્ટર ઓફ સયાજીગંજ વિસ્તારમાં તેનું નવું પરિસર ખરીદ્યું, જ્યાં હાલની તારીખમાં વિદ્યાર્થીઓ માટેના વર્ગો ચાલી રહ્યા છે. શહેરમાં ચારસોથી વધુ સીએમએ પ્રોફેશનલ કાર્યરત છે અને તેમના નેજા હેઠળ પાંચસોથી વધારે સીએમએ નો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તાલીમ પ્રાપ્ત કરી રહ્યા છે. નવા ભવનમાં computer centre, library, study room અને કોન્ફરન્સ હોલ જેવી આધુનિક સુવિધાઓ હશે, જેના થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ ચોક્કસપણે થશે. નોંધનીય છે કે છેલ્લા પચાસ વર્ષથી શહેરમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સ કાર્યરત છે.
નમસ્કાર. આજ રોજ વાસના ભાયલી ખાતે અ, બરોડા ચેપ્ટર કોસ્ટ એકાઉન્ટનું સીએમએ ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ આ ખાતમુહૂર્ત અમારી જોડે અ, બરોડા ચેપ્ટર કમિટીના વંદિતભાઈ ત્રિવેદી, મોહિત નાગદેવ, અનુજ પાઠક, અમૃતા વ્યાસ, ચેરમેન પ્રિયાંક વ્યાસ બધા ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીથી અમારા પ્રેસિડેન્ટ દલવાડી સર આવ્યા હતા, જે અમદાવાદ રહે છે, તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન એમ કે આનંદ સર અને નીરજ જોશી સર અહીંયા પધાર્યા હતા સ્પેશિયલ આ ખાતમુહૂર્ત માટે. બરોડા ચેપ્ટરની હિસ્ટ્રી કહું તો બરોડા ચેપ્ટર ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું ચેપ્ટર છે, જેને પંચાવન વર્ષ પત્યા છે અને બરોડા ચેપ્ટરમાં પાંચસોથી વધારે મેમ્બર અને બે હજારથી વધારે સ્ટુડન્ટ છે.
અને બરોડા ચેપ્ટર આ જે ભવનનું નિર્માણ થઈ રહ્યું છે એ બે વર્ષમાં અહીંયા બરોડા ખાતે, વાસના ખાતે ભવનનું નિર્માણ થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ અને સરકારશ્રીનો બી સાથ સરકાર રહે એવી આશા અમે રાખીએ છીએ. મારું નામ સીએમએ મિહિર વ્યાસ છે. હું ડબલ્યુઆરસી સેક્રેટરી છું વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલનો. Thank you so much.
આજના શુભ દિવસે બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ્સની નવી જગ્યાનું શુભ મુહૂર્ત થયું છે કા તે બદલ હું ગુજરાતના અને વડોદરાના, ખાસ કરીને વડોદરાના બધા કોસ્ટ એકાઉન્ટન્ટ મિત્રોને મારી શુભકામનાઓ આપું છું.